ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામા બન્યો છે. સવારમાં 12-1 વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો. હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર ભાઈ સાચી વાત જાણે, પણ એ બે વચ્ચે વાતથી પછી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને. હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ, અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ, બીજા આગેવાનો, તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા. તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો. આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડિયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને ચૈતરભાઈ સાથે કંઈક પ્રકારનો કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે, એ વિષય બે એ લોકો જાણે બે જણ. પણ આ સ્થિતિમાં મારે પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું. એ હવે બધા તાલુકા પંચાયતની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે, મોતીભાઈ છે, આ બધા અમે બેઠા હતા. તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ 150 જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી, પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે, એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું. કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું, જે કર્મચારી બોલી શકે તેવી સ્થિતિ નથી, પણ એક ડરાવવાના ધમકાવવાના એના પ્રયત્નો છે. પણ મારે એટલા માટે ડેડિયાપાડા તાત્કાલિક જવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અન્ય કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ આ સ્થિતિમાં અમે કઈ રીતના કામ કરીશું. મને પણ લાગ્યું કે જો આ જે સ્થિતિ છે તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે. એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરીને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે. ચૈતરભાઈનું એવું કહેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો. એમના કાર્યકર્તાનો પણ એમને વિડીયોમાં બોલે છે કે તમે, એમના કાર્યકર્તા પણ એવું કહે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો, તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો. હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું, ચૈતર વસાવાને એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલુ છું. અને માન લો કે સંસદ સભ્ય નથી, પણ આ વિસ્તારનો આગેવાન તો ખરો ને, સમાજનો એક પ્રતિનિધિ ખરો ને, એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા બધા પીધેલા હતા, એટલે હેલફેલ બોલતા હતા. તો આ સંજોગોમાં મારે એક જ વસ્તુ આપના માધ્યમથી કહેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર આવો કોઈ ધારાસભ્ય, દબંગ ધારાસભ્ય કે જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે, કાલે એની સાથે આવેલા હતા બધા ગુંડા પ્રકારના લોકો, તોફાન કરવાના ઈરાદા થયા હતા. અમે 15થી 20 લોકો અમે હતા, આ સાથે 100-150નું ટોળું હતું. તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા, ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા, આ માનસિકતા એની બિલકુલ છે. તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે. હવે તાલુકા વિકાસ અધિકારી નો મારો સંપર્ક થયો નથી, પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણવા મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો હતો, એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા.
હા, ગઈકાલે હું દિવસ દરમિયાન જ્યારથી ચૂંટણી પતી છે, હું રેગ્યુલર 9થી લઈને સાંજે 6 વાગ્યા સુધી મારા ડેડિયાપાડાના કાર્યાલય પર રહું છું અને હવે વિસ્તારના જે લગ્નો હોય, દુઃખના પ્રસંગો હોય, એમાં હાજરી આપું છું. ગઈકાલે પણ રાબેતા મુજબ આ રીતના જ મારા કાર્યાલય પર હું હતો અને જે 6 મહિનાથી મારા એમએલએ બજેટની ગ્રાન્ટની વાત હોય, વિકાસશીલ તાલુકાની જોગવાઈની વાત હોય, એટીવીટી એવી અનેક યોજનાઓને લઈને અમે ટીડીઓ શ્રી, એમનો સ્ટાફ, એસઓ સાથે બેસીને અમે કઈ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે, કઈ ગ્રાન્ટમાં કેટલા પૈસા પેન્ડિંગ છે, કેટલા કામો પેન્ડિંગ છે, કેટલા પૂર્ણ થયા, કેટલા પ્રગતિમાં છે, એ બાબતને લઈને અમે લગભગ 10થી 15 મિનિટ એમના તાલુકા પંચાયતમાં જ બેઠા હતા અને તમામ ફાઇલો ટીડીઓ શ્રીએ પણ મને આપી હતી કે આ રીતનું સ્ટેટસ આપણે તાલુકામાં છે ને આટલા કામો પેન્ડિંગ છે. હવે એ વાત લઈને મનસુખભાઈને શું થયું હશે કે મનસુખભાઈએ એમના પોતાની આઈડીમાં મારા નામ જો પોસ્ટ નાખી એમણે કે અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરીને ટીડીઓ શ્રીને ધમકાવવામાં આવ્યા છે, આમ છે તેમ છે, અને પોતે એવું લખ્યું કે હું ડેડિયાપાડા પહોંચી રહ્યો છું, બધા જ લોકો તમે ડેડિયાપાડા તાલુકા પંચાયતે પહોંચો. એટલે મને તો હું 4:30 વાગે એમની પોસ્ટ જોઈ તો મેં પણ ચોંકી ગયો કે આવો કોઈ બનાવ નથી બન્યો તો આ કેમ મનસુખભાઈ આવું કરવા માંગે છે. તો મનસુખભાઈ પોતે અહીં આવી ગયા, બધા ભાજપના લોકોને ભેગા કરવા લાગ્યા, તાલુકાના સભ્યને આમ છે તેમ છે કે બધા આવો કેમ, શું થયું. ટીડીઓને એમણે પૂછ્યું તો ટીડીઓએ કીધું કે આવો કોઈ બનાવ નથી બન્યો. એમણે કીધું કે તમે ગમે તે કરો, તમને તમારે ફરિયાદ આપવી પડશે ને તમને અહીંથી આમ કરી દઈશું તેમ કરી દઈશું. એટલે બિચારો ટીડીઓ તો ત્યાંથી નાહી છૂટ્યો કે મારે અમારા ધારાસભ્ય શ્રી સામે કઈ રીતના ફરિયાદ કરું, અહીંયા આવીને બેસીને ગયા, અહીંયા સીસીટીવી ફૂટેજ છે, બધા સીસીટીવી લાગેલા છે. તો બિચારો તો નાહી ગયો. આ લોકો દબાણ કરતા હતા કે તમારે ફરિયાદ કરવાની. એટલે પછી એમની પોસ્ટને લઈને અમે લોકો ત્યાં, હું પોતે ગયો કે મનસુખભાઈ તમે જે આજે તમારી આઈડી પર જે પોસ્ટ મૂકી છે મારા નામ જોગતો, મને એ બાબતનો થોડો ખુલાસો કરી દો. તો આ ટીડીઓ છે, તમે છો, અમે છે, તો એનું નિરાકરણ થઈ જાય. એટલે મનસુખભાઈ, એમની સાથે એમના મોતીસિંહ વસાવા પૂર્વ ધારાસભ્ય, મારી સામે ઉમેદવાર હતા એ હિતેશભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શંકરભાઈ અને બીજા 25 ભાજપના આગેવાનો હતા. એટલે એ લોકો ઉશ્કેરાઈ ગયા કે અમારી સરકાર છે, હું અહીંનો સાંસદ છું, અહીંયા અમે જે કરીએ તે ચાલે, તમારું કઈ ચાલે નહીં. એટલે મેં એમને શાંતિથી કીધું, હવે સાંસદ તો 4 તારીખે ખબર પડશે કે મનસુખભાઈ બનવાના છે કે ચૈતરભાઈ બનવાના છે, પણ આટલી બધી રોકગીરી અમારા ડેડિયાપાડા તાલુકામાં આવીને પબ્લિક ભેગી કરીને આ શું કરવા માંગો છો? એ જ બાબતને લઈને થોડી ત્યાં સામ સામે ટપાટપી બોલવામાં થઈ હતી. પણ વિષય વસ્તુ આ જ છે કે એમને ડર છે, મારી ગેરહાજરીમાં જેટલી પણ બજેટોમાં એ લોકોએ બહારની એજન્સીઓને લાવીને કામો આપીને જે ટકાવારી લઈને કમલમમાં ખર્ચો કર્યો છે, એ હમણાં થોડા જ દિવસમાં બધું ખુલ્લું થવાનું છે અને એનો રેલો કમલમ સુધી જવાનો છે. એટલે આ લોકો મનસુખભાઈ પોતે ભરૂચથી દોડી આવવાની શું જરૂર હતી? અમે કામ પૂછવા તો જઈએ જ ને, અમે એના પ્રતિનિધિ છે, લોકપ્રતિનિધિ છે. તો ક્યાં ને ક્યાં એમની એજન્સીઓ, એમના પદાધિકારીઓએ અધિકારીઓ પર દબાવ લાવીને ખોટા કામો કરાવ્યા હશે, ખોટા બિલો પાસ કરાવ્યા હશે અને ખોટી એજન્સીઓને કાગળ પર કામ બતાવ્યા હશે, જેનો ડર એમને સતાવી રહ્યો છે એવું મને લાગી રહ્યું છે.